टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
અમદાવાદમાં એક એવી ઘટના સામે આવી છે જે સૌ કોઈને ચોંકાવી દે તેવી છે. આ ઘટના વિશે સાંભળીને તમારું હૈયું કંપી ઉઠશે. તમને થશે કે કોઈ આવું તો કેવી રીતે કરી શકે? ખૂબ જ ભયાનક આ ઘટના અમદાવાદના સતાધાર વિસ્તારમાં આવેલા એક એપાર્ટમેન્ટની છે, જ્યાં એક દીકરાએ મારા લગ્ન કેમ નથી કરાવતા તેવું કહીને માતાને જ મોતને ઘાટ ઉતારી, કારણ કે આ ભાઈને પરણવાની ઉતાવળ હતી. સતાધારમાં આવેલા વર્ધમાન કૃપા ફ્લેટમાં રહેતા એકત્રીસ વર્ષીય વ્રજ નામના આ યુવકને લગ્ન કરવાની એવો તો અભરખો જાગ્યો કે તો તેણે સંબંધોનું જ ખૂન કરી નાખ્યું. આમ તો દીકરા અને માતાનો સંબંધ એવો હોય કે માતા ગમે તેટલું ટોકે પણ પુત્ર તેના પર ગુસ્સે થતો નથી. પુત્ર પોતાની માતા માટે કંઈ પણ કરી છૂટવા માટે તૈયાર હોય, પરંતુ આરોપી વ્રજ માથા ફરેલો હતો. તેણે આવેશમાં આવીને પોતાની સગી માતાની જ હત્યા કરી નાખી. મળતી માહિતી પ્રમાણે વ્રજ તેના માતા પિતા અને બહેન સાથે સત્તાધારમાં રહે છે. તેણે કમ્પ્યુટર એન્જિનિયરિંગનો અભ્યાસ કરેલો છે. ત્યારબાદ વર્ષ બે હજાર અઢારથી વર્ષ બે હજાર સુધી કેનેડામાં રહીને પાછો અમદાવાદ આવેલો હતો, પરંતુ અહીં તે કોઈ કામ ધંધો કરતો ન હતો. સારું ભણેલો હોવા છતાં કંઈ ગણ્યો ન હતો, એટલે કે વિદેશમાં રહીને જાણે તે પોતાના સંસ્કાર ભૂલી ગયો. તે છેલ્લા ઘણા સમયથી અવારનવાર માતા પિતા સાથે લગ્ન બાબતે ઝઘડા કર્યા કરતો હતો. ગત બે સપ્ટેમ્બરની રાત્રે વ્રજ અચાનક જ ઉશ્કેરાઈ ગયો અને કહેવા લાગ્યો કે તમે મારા લગ્ન કેમ નથી કરાવતા, મારા માટે છોકરી કેમ નથી શોધતા, તેમ કહીને ઝઘડો કર્યો અને બોલાચાલીમાં ઉશ્કેરાઈ ગયેલા વ્રજે પોતાની મમ્મી પારુલબેનને પીઠના ભાગે મુક્કા માર્યા. પારુલબેનને ગંભીર ઈજાઓ પહોંચાડી અને તે રડવા લાગ્યા, જેથી તેમની પુત્રીઓ તેમને સારવાર માટે સોલા સિવિલમાં લઈ ગઈ, જ્યાં સારવાર દરમિયાન ફરજ પરના ડોક્ટરે પારુલબેનને મૃત જાહેર કર્યા. ઘટનાને લઈ દીકરીએ પોલીસ ફરિયાદ કરતા આરોપી વ્રજ સામે હત્યાનો ગુનો નોંધીને તેની ધરપકડ કરવામાં આવી છે.
આરોપી એન્જિનિયર છે. એને નાના મોટા ઝઘડા ઘરમાં થતા હતા કે મારા માટે દીકરી ખોળો, મને સારી સ્કૂલમાં કેમ કન્ટિન્યુ નહીં ભણાયો, કેનેડા હતા તો કેનેડાથી મા બાપને બતાવ્યા વગર પરત થઈ ગયા. આવા જે ઘરકંકાસના નાના નાના ઝઘડાના કારણે વારંવાર ઘરમાં ઝઘડા થતા હતા અને આ બનાવ વખતે એની માતાની પીઠ ઉપર જોશથી મુક્કો મારતા માતાનું મૃત્યુ થયેલ છે.
પોલીસે આરોપી દીકરાની ધરપકડ કરી લીધી છે, પરંતુ આવી ઘટનાઓ સમાજ માટે ખૂબ જ ઘાતક છે. જીવનમાં કેટલીક ઘટનાઓ એવી હોય છે કે જે મનુષ્યના હૃદયને હચમચાવી દે છે, જેની કલ્પના પણ આપણને અંદરથી તોડી નાખે. એક દીકરો કે જેનો જન્મ માતાની કુખે થયો, માતાએ જેને નવ માસ સુધી પોતાના ગર્ભમાં સાચ્યો, રાત દિવસ ઉજાગરા કરીને જેનો ઉછેર કર્યો, તે જ દીકરો જ્યારે પોતાની માતાના જીવનનો અંત લાવે ત્યારે સમાજ, પરિવાર અને આપણા સૌના મનને ઠેસ પહોંચે. શું એ દીકરાના મનમાં એટલો બધો રોષ હતો કે તેણે પોતાની જન્મ આપનારી માતાનો અંત કરી નાખ્યો? શું તેના હૃદયમાં પ્રેમ, આદર કે કરુણા નહોતી? કદાચ આવી ઘટનાઓ પાછળ માનસિક તણાવ જવાબદાર હોઈ શકે, પરંતુ કોઈ પણ કારણ, કોઈ પણ સંજોગો આવા કૃત્યને ન્યાયી ઠેરવી શકે નહીં. એક માતાનું હૃદય જે દીકરા માટે હંમેશા ખુલ્લું રહે છે, તેને આવી રીતે ચીરી નાખવું એ ફક્ત એક વ્યક્તિનું મૃત્યુ નથી, પરંતુ એક પવિત્ર સંબંધનો અંત છે.